જ્યોતિર્લિંગના દર્શન કરે, પરંતુ બધા માટે આ શક્ય નથી હોતું. ત્યારે ફરાદી ગામે બાર જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ સાથે ઐતિહાસિક શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં દરરોજ વીસથી પચીસ હજાર લોકો બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ શિવકથા ભારતની પ્રથમ શિવકથા છે, જેમાં લોકો સાર્વજનિક રીતે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે. બાર જ્યોતિર્લિંગની આબેહૂબ આબેહૂબ પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી રહી છે, જેમાં પૂજા અર્ચના સહિતની ક્રિયાઓ આબેહૂબ રીતે કરવામાં આવી રહી છે. કથા મંડપની આસપાસ સોમનાથ, કેદારેશ્વર, ધુસ્વેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, ભીમાશંકર, રામેશ્વર, શ્રીશૈલમ, બૈજનાથ, નાગેશ્વર, મહાકાલેશ્વર તેમજ ઓમકારેશ્વરની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરીને મૂકવામાં આવી છે. જે લોકો બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માંગે છે તેમના માટે આ શિવકથા એક તક સમાન છે, જેમાં ભારતના તમામ ભવ્ય શિવ મંદિરો, શિવ શિવલિંગ પૂજા અર્ચના વગેરેનો આબેહૂબ કૃતિ છસો કારીગરો દ્વારા ઊભી કરવામાં આવી છે. કોઈ ફિલ્મના શૂટિંગ માટે ઊભા કરવામાં આવતા સેટ કરતાં પણ વિશાળ જગ્યામાં અહીં બાર જ્યોતિર્લિંગના મંદિરોની પ્રતિકૃતિઓ ઊભી કરાઈ છે, જેના અદભુત ડ્રોન વિડિયો મુન્દ્રા બ્લોગર્સના ઓમ માકાણી દ્વારા લેવામાં આવ્યા છે.
ગુજરાતના કચ્છ જિલ્લાના ફરાદી મુકામે મણિશંકર વીરજી પેથાણી પરિવારના સુપુત્ર અનિલભાઈ પેથાણી દ્વારા મહાશિવકથાનું જે આયોજન થયું છે, આ આયોજનની અંદર ફરાદી મુકામે બાર દ્વાદશ જ્યોતિર્લિંગનું નિર્માણ થયું છે અને એનામાં ખાસ વિશેષતા એ છે કે આ જે જ્યોતિર્લિંગ બન્યા છે, જેની મૂળ કૃતિ છે, જે મૂળ સ્થાનમાં છે, જેવી રીતના એની જ્યોતિર્લિંગ, એના નંદી, એના કાચબા, આબેહૂબ એવું ને એવું પ્રતિકૃતિ અહીંયા ઊભી કરી અને કચ્છના લોકો વધારે ને વધારે અહીંયા દર્શન કરે અને સાથે શિવરસપાન કરે, આવા શુભ આયોજનથી અનિલભાઈએ આ આખું શિવનગરીનું નિર્માણ કર્યું છે.
શું ઉદ્દેશ્ય છે ખાસ કરીને?
બે.